તો અમેરિકામાં ગેરકાયદે રહેતા ભારતીયોને ડિપોર્ટ કરાયા છે. ભારત પાછા મોકલવામાં આવેલા લોકો તેત્રીસ જેટલા ગુજરાતીઓ છે. તેત્રીસમાંથી બાર લોકો મહેસાણા જિલ્લાના હોવાની પણ માહિતી મળી રહી છે. મહેસાણા, વસઈ, ડાભલા, ખેરવા, ચંદ્રનગર, ખણુસા, વિજાપુર, જોરણગના વ્યક્તિઓને ડિપોર્ટ કરાયા છે. અમેરિકાથી કાઢી મુકાયેલા લોકોને પરિવારનું મૌન છે. કેમેરા સામે તેઓ કંઈ પણ બોલવા માટે તૈયાર નથી.
અમેરિકાથી બસો પાંચ જેટલા ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યાની માહિતી મળી રહી છે, જેમાં કહી શકાય કે તેત્રીસ જેટલા ગુજરાતીઓનો જે સમાવેશ થાય છે. તેત્રીસ ગુજરાતીઓ પણ જે છે તે અંદર ડિપોર્ટ કરવામાં આવે છે તે પ્રકારની માહિતી સામે આવી રહી છે અને તેની અંદર મહેસાણાના અંદાજિત બાર જેટલા લોકો જે છે તે ડિપોર્ટ કરવામાં આવે છે મહેસાણા જિલ્લાના. ત્યારે હાલમાં ઝી ચોવીસ કલાકની ટીમ લાંઘણજ ખાતે આવી પહોંચી છે. લાંઘણજના પિન્ટુ અમૃતભાઈ જે પ્રજાપતિ છે તેનું પણ જે છે તે ડિપોર્ટ કરવામાં આવ્યો હોવાની હાલમાં પ્રાથમિક માહિતી મળી રહી છે. હાલમાં જે આ લાંઘણજના મોટો પ્રજાપતિ વાસ ખાતે જે પિન્ટુ પ્રજાપતિ પોતાના પરિવાર સાથે રહેતો હતો, એક મહિના પૂર્વે તે અહીંયાથી અમેરિકા જવા નીકળ્યો હતો તે પ્રકારની વાત છે, પરંતુ હજુ સુધી અમેરિકા પહોંચ્યો નથી. આસપાસના લોકો સાથે પણ વાત કરતા માહિતી મળી છે કે તેનો સંપર્ક જે છે તે હાલમાં તો નથી થઈ રહ્યો. છેલ્લે એકવીસ જાન્યુઆરીએ જે છે તે તેના સાથે ટેલિફોનિક સંપર્ક થયો હતો, ત્યારબાદ તેનો કોઈ પણ સંપર્ક હજુ સુધી થઈ નથી રહ્યો અને તેનો પરિવાર હાલમાં અમદાવાદ હોવાથી ઘરે પર જે છે તે તાળું લગાવેલ છે. પરંતુ કહી શકાય કે હાલમાં જે ગુજરાતીઓને જે ભારતીયોને જે ડિપોર્ટ કરવામાં આવે છે તેમાં સૌથી વધુ જે છે તે હાલમાં તો ગુજરાતીઓમાં સૌથી વધુ મહેસાણાના જિલ્લાના હોવાનું સામે આવી રહ્યું છે. તેમાં જે બાર લોકો પૈકી જે છે તે આ પિન્ટુ પ્રજાપતિનું નામ જે છે તે સામે આવી રહ્યું છે. હવે જોવાનું રહેશે કે સત્તાવાર તો હજુ સુધી આંકડા નથી આવ્યા, પરંતુ પિન્ટુ પ્રજાપતિને ડિપોર્ટ કરવામાં આવ્યો છે કે કેમ તે પણ માહિતી તેના પરિવારને હજુ નથી મળી, એટલે તેનો પરિવાર પણ કહી શકાય કે અસમંજસમાં છે, પરિવાર પણ ચિંતામાં છે. સાચી માહિતી તો જ્યારે જે છે તે સત્તાવાર જાહેર કરવામાં આવશે ત્યારે જ સમગ્ર મામલો સામે આવશે. Tejas Dave, Zee media, Mehsana.